આમોદ નગર વેપારી બેંક દ્વારા શાળા તથા આંગણવાડીમાં વોટર જગનું વિતરણ કરાયું. સંસ્થાના પચીસ વર્ષ પૂર્ણ થતાં રજત જયંતિ વર્ષની ઉજવણી નિમિત્તે ભેટ અપાઈ. આમોદ નગર વેપારી ક્રેડિટ સોસાયટીના પચીસ વર્ષ પૂર્ણ થતા હોય રજત જયંતિ વર્ષની ઉજવણી નિમિત્તે સંસ્થા દ્વારા આમોદની તમામ આંગણવાડીઓ અને પ્રાથમિક શાળાઓમાં વોટર જગનું વિતરણ કરવામાં આવ્યું હતું. આમોદ નગર વેપારી ક્રેડિટ સોસાયટી પંદરમી ઓગસ્ટ ઓગણીસો નવ્વાણું રોજ સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ સભાસદોના સહકારથી સંસ્થાની ઉત્તરોત્તર પ્રગતિ થતાં પચીસ વર્ષ પૂર્ણ કરી છવ્વીસમા વર્ષમાં પ્રવેશ કરતા રજત જયંતિ વર્ષની ઉજવણીના ભાગરૂપે સંસ્થાના chairman Samir Patel, vice chairman Mehboob Patel તથા ડિરેક્ટરોની હાજરીમાં આમોદ નગરની તમામ પ્રાથમિક શાળાઓ તેમજ આમોદ નગરની તમામ આંગણવાડીઓમાં બાળકોને પીવાના પાણીની સગવડતાના ભાગરૂપે વોટર કૂલર જગ ભેટ અપાયા હતા.
હું આમોદના કોઓપરેટિવ સોસાયટી વેપારી બેંકના ચેરમેન પદે છું. અમારી સંસ્થાને પચીસ વર્ષ પૂર્ણ થાય છે. રજત જયંતિ નિમિત્તે અમે બધી શાળાઓમાં, આમોદની ચાર શાળાઓમાં જગનું વિતરણ કર્યું છે પાણી, છોકરાઓને પાણી પીવા માટે. અને આંગણવાડીમાં અગિયાર અગિયાર આંગણવાડીમાં અમે દરેક આંગણવાડીમાં પાણીના જગ આપેલા છે. તો અમારી સંસ્થામાં જે નફો થાય એ નફા પેટે અમે આ જગનું વિતરણ કરેલું છે.
V M P News, think positive.